માતાજી, મારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ને આપણે તો આજ બાર વાગે, સાડા બાર વાગી ગયા છે ને બ્લોગ ચાલુ કર્યો છે. આજ સવારમાં ચાલુ જ નથી કર્યો, બધું કામ કર્યું ને એવું બધું કર્યું, બ્લોગ ચાલુ જ નહોતો કર્યો. અત્યારે રસોઈ બની ગઈ છે અને અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. જોઈ લો, આપણે હરેગવાની કઢી આજ બનાવી છે અને બે રોટલા બનાવી નાખ્યા છે. હવે આગળ કાના પપ્પા આવી જાય બપોરા કરવા. આપણે છે ને આવી રીતે હરેગવાની કઢી કરી નાખી છે. મને તો હરેગોય ભાવે છે ને કઢી બહુ ભાવે, એટલે આપણે તો કઢી વધારે જ રાખી છે અને મને તો આવી રીતે ભાવે એટલે આપણે આવી રીતે બનાવી નાખી છે. અને રોટલા બની જશે, એક રોટલો સડે છે હજી. અને હવે આગળ આપણે છે ને આમાં રુદ્રન કાનો છે ને શું કરે?
સીતાફળ જ નથી રહેવા દેવું.
હા, મેં જોયું હતું ને સીતાફળ, તે સવારમાં પાછું બીજે દી જોયું ને તા હેઠું પડી ગયેલું નહીં જાય ને ખાઈ ગયું. કોને ખબર પાંદર ક્યાંય ને હું કહું એમ કેમ છું?
બેઠું પડે છે.
એ નહીં, પેલા એક હતું, બે હતા છોટે,
હા, તે ઈ જ છે ને.
એ એક ખાઈ ગયું સીતાફળ. બે સીતાફળ હતા હમણાં જોયા હતા ને તો એ ખાઈ ગઈ કોયલ, કોયલ ખાઈ ગઈ. અને આ જો આપણે વાલોર છે ને ઉતારી લીધી છે ને તો આને ધોઈ નાખીએ. ટમેટા, વાલોર ને તુર બધું ઉતાર્યું હતું ને એટલે આપણે ધોઈ નાખીએ ને પછી આનું શાક સાંજે બનાવવાનું છે. હવે કાના પપ્પા ઘરે અત્યારે આવી ગયા છે ને બપોર થઈ ગયા છે અને આપણે હવે બપોરા કરવા બેસી જઈએ. હવે કાનો છે ને ચિત્ર આજ સવારમાંથી ટીવીમાં જોતો જતો હતો ને દોર્યા છે બે ચિત્ર. હું દોરવાનું નામ છે? હું દોરવાનું નામ છે?
નારુટો.
નારુટો. આવા દોરવાના હોય કે?
હા, હારા હોય એવું દોરવાનું.
મસ્ત દોર્યા છે. બહુ ઘાટું નથી થઈ જતું પછી?
એવું સારું લાગે.
હા, મસ્ત લાગે. હવે કાના જો આવી રીતે આ દોર્યું છે અને આમાં રુદ્ર તબલા વગાડે છે અહીંયા. તે શું દોર્યું દેખાડ તો, દેખાડ તો જો, એને અમારે આવું જ હોય. સાડી કે સડ્યો છે ડામા ગોદડાને મેકીને ન્યા સડીને બેઠો છે, લખે ને ભૂહે ને એવું કર્યા કરે. કા રુદ્રનું કામ એવું છે. શું દોર્યું એને? આ દોર્યું, આનું નામ શું છે? શું નામ છે?
જમલું.
<laughs> જમરૂ.
સારું ના લાગે.
સફરજન, સફરજન.
હા, સારું જ લાગે છે.
મસ્ત દોર્યું, મસ્ત દોર્યું ભાઈ, બહુ મસ્ત છે.
બાપુજી, તમે જો કેવું.
હાલ હવે મેં કીધું હાલો દોરાઈ ગયું ને, હવે બપોર પછી દોરશે.
પપ્પા ગાંડા.
હાલો
પપ્પા ગાંડા. O D યો.
વાંચતા આવડે નહીં વાંચ.
સોળેલું કીધું.
જો મારા મમ્મી હવે બધાને ખાન દઈ જઈએ.
તને શું આપું?
મને રોટલી સોળેલું.
મને મને આવડો આપી જાઓ.
કઢી નકરી?
હા.
શીંગો નહીં?
નહીં.
તને કઢી હાલો.
મને રોટલી સોળેલું.
હવે બને કઢી. તારે રોટલી ને છોડેલું.
તને રોટલી ને છોડેલું. હા હાલ બસ લે. હાલો, પતંગો ને પતંગો લઈને આવી જશે અમારા અનિરુદ્ધ ને બધા બોલાવવા અમારા કાનાને. અને આપણે છે ને ઉઠી જશે એટલે હવે છે ને રુદ્રને ઉખડી ખાવી છે, એટલે અને એ કે પછી પછી ઉખડી બનાવી દે, એટલે આપણે એને ઉખડી બનાવી દઈએ ને પછી ચા કરીને આપણે નાસ્તો કરી લઈએ. ક્યાં પતંગ ચગાવવા જવાનું?
સુધીની કરે.
સુધીરની ઘેર હેઠે. હે, તુંય જાશો?
હે,
તાર ખાવું નથી?
હું પછી ખાઈ લે.
આવીને ખાઈ લે. ધ્યાન રાખજો પાળીનું. તો અમારે કાનો વયું જશે પતંગ ચગાવવા અને આપણે હવે સા બનાવી નાખીએ ને હુખડી બનાવી નાખીએ. કેવી હુખડી કરવી?
પોસી.
પોચી. હાલો, પોચી પોચી હુખડી કરવાની છે. હા, રુદ્રને ભાવે કા આપણે એને બનાવી દઈએ હુખડી. આપણે આમાં ગળનો ડબ્બો લઈ લીધો છે અને ઘી, અને આપણે છે ને આપણી હાટું થોડીક કરવી છે એટલે આ ગુંદર નાખીને બનાવશું થોડીક, અને રુદ્રને ગુંદર વગરની કરી દેવું. આપણે જો ગુંદર એ થોડોક તળી નાખ્યો છે ઘીમાં અને ગળને ઘી ગરમ થાય છે. હવે રુદ્રને ગુંદર વગરની કાઢી દઈને આપણે ગુંદરવાળી ખાવાની છે એટલે આપણે હવે બનાવી નાખીએ. હાલો, રુદ્રની હુખડી તૈયાર કરી દીધી છે અને આપણે આ ગુંદરવાળી કરી નાખી છે અને હવે આપણે ખાઈ લઈએ. હવે રુદ્ર એ છે ને આ કલર જો બધાય નવા લાવ્યા હતા ને સ્ટેટ, આમાં બધા એમાં લીટા કરી અને જોઈ લીધા કેવા કાલે ને એમ. આ તો બધા કલર પેલાના પૂરેલા છે. અને અમારા કાના યાદ આખા દીમાં કેટલા દોર્યા કાના ફેરે તો પાના એટલા ચાર ચાર દોર નાખ્યા ચિત્ર.
મળે અંદર તારે
આજ રજા હતી ને તો આજ રમવા જ ક્યાંય ગયો, હજી હાજે દોરવાનું.
હજી હાંજે તો બાકી છે.
અને આ બધા જો બેઠા છે, કાના દોસ્તારું, અને આમાં કાનો દોરે છે.
આ મોઢું હતાડે છે આમ બતાવો તને, મોઢું હતાડે છે બહુ.
તું આને જ ભણતો ને?
તો તો મોઢું હતાડે.
આપણે જો દવણું તૈયાર કરી નાખ્યું છે ને, હવે દવણું મેકી આવીએ દળવા અને પછી આપણે તુર ફોલવાની છે એટલે આપણે તુર ફોલવા મળીએ. હવે આપણે એટલી તુર ફોલ નાખી છે અને આમાં રુદ્રન કાનોના આંધળો પટો રમે છે જો ફળીમાં બધા.
હું આને ફેરવે.
અરે બધું ખુલે છે એલા.
આવી આવી ગઈ છે.
હાલે ના.
હા કે ના?
હા.
બે. યા. યાર, તું બીજો હાથ.
આમ ઘા કરજે, આમ ઘા કરજે.
આ બોલા આ બોલા
આ વ્રત આખો ઘા કરજે.
આ ટુટુ.
કાનો અહીંયા હતાણો. પછી પછી
હુર હુર. હવે બાપલો લાગી જાય.
નાસ્તો.
અરે હું તો આયા બેઠો.
હાલો, કામે થઈ આવ્યા ને નાસ્તો કરી લીધા. અને આપણે તું ફોલતા બધા વીડિયો સડી ગયા હતા પાછા.
તું પણ આવ્યો તો ને
ખોટું બોલ, હાચું બોલ, બધું બોલ બે, બધું બતાવી તો જો જાવા દે.
ખોટો નંબર તો
થોડું બતાય કેવું બાંધી દીધું તેમ બતાય.
બાજી કાઈ આ તો બધું આ આ બધું આજે જોતો તો
આવડા રમતા રમતા તો લાકડું ભાંગી નાખ્યું છે.
આ ઘોડી ગુંડાનું બ્રિકની કાળીઓ આલે.
અને હવે રુદ્ર બંદૂક લઈને
આ ગુંડા ભાઈ ભાગી નાખ્યું.
લાકડા બે પાક કરી નાખ્યા છે. બીજું લાકડું સડાય,
બહાર મેલવા હેઠળ મૂકજો ને.
પાણો હેઠો મેં કે લાકડું પડે તૂટે.
એ ઠીક હવે.
આ તઈને ધર્મ સિંહ આમ વિડીયોમાં તો આય.
લાકડું ભાંગી ગયું ને તો હવે બધા શાંતિથી છૂટા પડી જાય આગળ. હવે ઉપડો, હાલો બધા આરતી તો ચાલુ થઈ ગઈ છે. હવે બધાને આરતી જવું હોય ને તો ઉપડો.
મારે મારે
તમારે કમાલું કામ કર્યું, મસ્તીનું કમાલ તમારે
એમાં હોય ને પા હડી ગયેલું હતું એ, એટલે જોટો માર્યો ને એમાં ભાંગી ગયું.
લે નાગડી ભા બધું હેઠું આવ્યું તો બધા કામે લાગે સરખા.
નકર આગળ બધું હેઠું આવવાનું હતું.
હા, કે આ
ટ્રેક્ટર લાગી એનો ઓલો શેડ સીધો કાઢી.
કે લા બોલો, હજી કે હજી હજી ઓલો ગુંડો ભાગ્યો હજી. શેર ઉપાડી લાયો લીધો. આ ગુંડાને પકડો.
પાછું તો હાલો
જીસ.
બધા શાંતિથી હરખા ઉભા રહો. હાલો, આ બધા લાકડા ભાંગ્યા ને ઈ છે. આપણે છે ને રસોઈ બનાવી નાખી છે અને તુવેરનું શાક બનાવવાનું હતું તો તુવેર બટાટાનું શાક આપણે બનાવી નાખ્યું છે. અને હવે આપણે વાળું કરી લઈ. જો રોટલાય બની જશે ને શાકાય બની જશે. જો શાક બની ગયું ને રોટલાય બની ગયા. અને આમાં તુવેરનું શાક બનાવ્યું છે આપણે. જો સરસ મજાનું શાક બની ગયું છે ને. હવે છે ને આપણે છે ને વાળું કરીને હવે નવરા થઈ ગયા છે ને હવે છે ને હુવાનું છે, એટલે પથારી બથારી હવે કરી નાખી. અને અમારે કાનો હજી તો દોરવાનું કામકાજ હજી ચાલુ હતું, હવે પૂરું થવા આવ્યું છે. અને જોઈ લો આ શું દોર્યું છે?
આ છે પાંડા.
હા.
નારુટો.
હા.
સાસુકા.
હા.
આ બિલાડી છે એક, એનું નામ ના આવડતું.
નામ નથી આવડતું.
ના, પિકાચુ.
હા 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 હાલો, આ બધું એને અમારે કાને દોરી નાખ્યું છે. જો, આજ આખો દિન રજા હતી ને એટલે આવું બધું દોર્યું છે એણે.
અને આજના મારા મારા ચિત્ર ગમ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ બ્લોગ અહીંયા અમે એન્ડ કરીએ છીએ. એટલે આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા બ્લોગમાં. Bye bye, take care.